રાજકોટ લોકસભાના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાનો સુરતમાં પણ ઉગ્ર વિરોધ કરાયો. વાલ્મીકી સમાજ દ્વારા કરવામાં આવ્યો વિરોધ. પુરુષોત્તમ રૂપાલાનું પૂતલાનું દહન કરવા જતા વાલ્મીકી સમાજના અગ્રણીઓની અટકાયત. ક્ષત્રિય સમાજની માફી માંગતા સમયે વાલ્મીકી સમાજના કાર્યક્રમને નીચો ગણવતા વિવાદ વકર્યો. કતારગામ પોલીસ દ્વારા વાલ્મીકી સમાજના અગ્રણીઓની અટકાયત કરવામાં આવી. વાલ્મીકી સમાજના અગ્રણીઓએ ચીમકી ઉચ્ચારી કે પુરુષોત્તમ રૂપાલા વાલ્મીકી સમાજની માફી માંગે. આગામી દિવસોમાં માફી નહીં માંગે તો સમગ્ર રાજ્યમાં વિરોધ પ્રદર્શન કરવામાં આવશે.
મારો પરિચય, હું કિરીટભાઈ જયંતિભાઈ વાઘેલા, સુરત શહેર દલિત સમાજ આગેવાન છું અને ખાસ કરીને ગુજરાતમાં હમણાં પુરુષોત્તમ રૂપાલા દ્વારા અમારા વાલ્મીકી સમાજના એક કાર્યક્રમમાં ક્ષત્રિય સમાજ માટે ઘસાતા શબ્દો, એમની સ્ત્રીઓને અપમાનિત કરતા શબ્દો એમણે વાપર્યા હતા, એ ખરેખર નિંદનીય છે. અને આ બાબતે ખૂબ વિરોધ ગુજરાતમાં અને સમગ્ર ભારત દેશમાં થઈ રહ્યો હોય ત્યારે રૂપાલાજીને પોતાની ભૂલ જ્યારે ખબર પડી ત્યારે એમણે ક્ષત્રિય સમાજના ગોંડલ ખાતે એક કાર્યક્રમમાં ક્ષત્રિય સમાજને સારું લગાવવા અમારા વાલ્મીકી સમાજના કાર્યક્રમને નીચો બતાવવાની જે એમણે હિમાયત કરી છે એ ખૂબ નિંદનીય નિંદનીય છે અને એનો વિરોધ કરીએ છીએ અમે. ખાસ કરીને આ અમે લોકોએ આ બાબતે ખૂબ ઉગ્ર વિરોધ કર્યો, જેમાં અમારા સાથે રીતેશભાઈ સોલંકી, નિકુંજભાઈ પાનેરિયા અને અમારા કાર્યકર્તાઓ દ્વારા આ કાર્યક્રમનો વિરોધ કરતા અમે પૂતળા દહન કરતા અમારી અટકાયત પણ થઈ હતી કતારગામ પોલીસ સ્ટેશનમાં. અને આ બાબતે જો રૂપાલાજી માફી નહીં માંગે તો આવનાર દિવસોમાં આના કરતાં પણ જલદ આંદોલનો થશે અને એટ્રોસિટી એક્ટ મુજબ એમની પર અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં ગુજરાતમાં ફરિયાદો પણ કરીશું.